નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું બસ કંડકટર પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, બસ કંડકટર પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમનું એક ખૂબ જ મહત્ત્વનું પાત્ર છે. નંબર બે, બસ કંડકટર એટલે બસમાં ખાખી વર્દીવાળા વ્યક્તિ કે જેમની પાસે એક ટિકિટનું બેગ હોય છે. નંબર ત્રણ, બસ કંડકટર બસમાં ડ્રાઈવર સાથે હોય છે. નંબર ચાર, તેનું મુખ્ય કાર્ય પેસેન્જરને બસમાં બેસાડવા, બસમાંથી ઉતારવા અને પેસેન્જરની ટિકિટ લેવાનું હોય છે. નંબર પાંચ, બસ કંડકટર બસમાં લાગેલી ઘંટીની દોરી ખેંચી બસ રોકી અને બસ ચાલુ કરાવે છે. નંબર છ, બસ કંડક્ટરની ડ્યુટી ખૂબ જ મુશ્કેલીથી ભરેલી હોય છે. નંબર સાત, બસ કંડક્ટર અલગ અલગ સમયે અલગ અલગ શિફ્ટમાં કાર્ય કરે છે. નંબર આઠ, બસ કંડક્ટર તેમના બસ સફરમાં બધા પેસેન્જર સાથે પણ નમ્રતા અને વિવેકપૂર્ણ વર્તન કરે છે. નંબર નવ, બસ કંડક્ટર તેમની બસ સફરમાં પાંચથી દસ મિનિટનો વિરામ લે છે. નંબર દસ, બસ કંડક્ટર બસની બેઠક અને ટિકિટ વ્યવસ્થા જાળવી રાખવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો.